તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપનું સ્વાગત છે. આજનો લેક્ચર અલગ લેક્ચર છે. આજનો લેક્ચર ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર છનો પ્રમેય છ પોઈન્ટ બે, થેલ્સના પ્રમેયનું પ્રતીપ પ્રમેય સાબિત કરો. થેલ્સનો પ્રમેય સાબિત કરો અથવા સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય સાબિત કરો, એ તો બધાએ કર્યું જ છે છ પોઈન્ટ એક. પણ એના સિવાય બીજો એક પ્રમેય છે, થેલ્સના પ્રમેયનું પ્રતીપ પ્રમેય સાબિત કરો. ઘણી બધી સ્કૂલમાં પહેલી કસોટીમાં તથા ગાલા એસાઇનમેન્ટની અંદર પણ આ પ્રમેય પૂછેલો છે. તો તમને પરીક્ષાની અંદર આ રીતે પૂછી શકે, થેલ્સના પ્રમેયનું પ્રતીપ પ્રમેય સાબિત કરો. અથવા શું હોય તો અથવા પ્રતિજ્ઞા આપેલી હોય કે જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે ત્રીજી બાજુને સમાંતર હોય એવું આપણે સાબિત કરવાનું છે. પેલામાં શું હતું કે સમાંતર હોય એવું આપેલું હતું અને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે એવું સાબિત કરવાનું હતું. તો પ્રતીપ પ્રમેય કોને કહેવાય? પ્રતીપનો મતલબ શું થાય કે કોઈ પણ વાક્ય હોય એને ઉલટાવવું. જેમ કે વરસાદ પડે તો રસ્તા ભીના થાય. હવે આ વાક્યનું પ્રતીપ એટલે કે ઊંધું બનાવવું હોય તો જો રસ્તા ભીના થયા હોય તો વરસાદ પડ્યો કહેવાય. એટલે એનું ઊંધું બની ગયું વાક્ય કે પહેલાં હતું શું કે વરસાદ પડ્યો એટલે રસ્તા ભીના થયા, અને પ્રતીપ શું બની ગયું કે રસ્તા ભીના થયા એટલે વરસાદ પડ્યો કહેવાય. તો અહીં પણ એવું છે કે જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે ત્રીજી બાજુને સમાંતર હોય છે તેવું આપણે સાબિત કરીશું. તો અહીંયા આપણે ત્રિકોણ લીધો છે એબીસી. ત્રિકોણની બે બાજુઓ છે એ બી અને એસી, જ્યાં વચ્ચે આપણે એક રેખા દોરી છે જેને ડી અને ઈ બિંદુમાં છેદે છે. તો સૌપ્રથમ આપણે આ લખી દઈશું કે ત્રિકોણ એબીસીમાં ત્રિકોણ એબીસીમાં એક રેખા એબી અને એસીને અનુક્રમે ડી અને ઈ બિંદુમાં એવી રીતે એવી રીતે છેદે કે જેથી, જો એવી રીતે છેદે ત્રિકોણ એબીસીમાં એક રેખા એબી અને એસીને કયા બિંદુમાં છેદે છે? ડી અને ઈ બિંદુમાં છેદે છે, અને એવી રીતે છેદે કે જેથી એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી, આ બંનેનો ગુણોત્તર સરખો થાય, જેથી એડી છેદમાં ડીબી, આ પહેલી બાજુના બે ભાગ એડી ડીબી બરાબર સામેના એઈ અને ઈસી. એઈ પહેલો ભાગ અને બીજો ભાગ ઈ સી. આ આપણો પક્ષ છે જેના આપણે સાધ્ય તરીકે લેતા હતા, પણ શેમાં? થેલ્સના પ્રમેયમાં. પણ આ પ્રતીપ પ્રમેય છે એટલે આ પક્ષ બનશે. હવે આની મદદથી સાબિત શું કરવાનું છે? ડીઈ અને બીસી એકબીજાને સમાંતર છે, એ આપણું સાધ્ય. સાબિત કરો કે ડીઈ સમાંતર બીસી. આ વસ્તુ આપણે સાબિત કરવાની છે. તો એના માટે સાબિતી જોઈએ. સાબિતીમાં પહેલા થોડી થિયરી લખવી પડશે. તો સાબિતીમાં થિયરી લખીએ કે રેખાઓ ડીઈ અને બીસી, તો આ બે રેખાથી ડીઈ અને બીસી બંને ત્રિકોણ એબીસીના ત્રિકોણ એબીસીના સમતલમાં આવેલી રેખાઓ છે. સમતલમાં આવેલી રેખાઓ છે. ત્રિકોણમાં જ આવેલી રેખાઓ છે બીસી અને ડીઈ. એટલા માટે લખ્યું છે કે રેખાઓ ડી અને બીસી બંને ત્રિકોણ એબીસીના સમતલમાં આવેલી રેખાઓ છે. આથી તેમના માટે આથી તેમના માટે ફક્ત બે જ શક્યતા છે, બે જ શક્યતા છે. હવે આપણી પાસે કેટલી શક્યતા છે? બે. એક કે ડીઈ છે એ બીસીને સમાંતર છે, અથવા બીજી શક્યતા કે ડીઈ બીસીને સમાંતર નથી. તો ડીઈ એ બીસીને સમાંતર છે, અથવા બીજી શક્યતા શું છે કે ડીઈ એ બીસીને સમાંતર નથી. હવે આ બે શક્યતા, આપણે એક શક્યતા સાબિત કરવાની છે કે ડી એ બીસીને સમાંતર છે. એના માટે આપણે લખીએ, ધારો કે ધારો કે ડીઈ બીસી ને સમાંતર નથી એવું ધારી લઈએ પહેલા. ડીઈ એ બીસી ને સમાંતર નથી, તો ડી માંથી ડી માંથી બીસી ને સમાંતર હોય, ડી માંથી, આ ડી બિંદુ છે, તો ડી માંથી બીસી ને સમાંતર હોય તેવી એક રેખા દોરો. બીસી ને સમાંતર હોય તેવી એક રેખા દોરો. તો હવે આપણે જો આ તૂટક લાઈન દેખાડી છે એ આપણે દોરીશું, જે ડીમાંથી પસાર થાય છે પણ સામે એસી ને શેમાં છેદે છે? ઈ ડેશમાં છેદે છે. શેમાં છેદે છે? ઈ ડેશમાં છેદે છે, જે એસી ને ઈ ડેશમાં છેદે. તો આટલી વિગત લખવી જરૂરી છે, પછી જ આપણો પ્રમેય સાબિત થશે. એટલા માટે ફરજિયાત આટલું મોઢે કરવું પડશે અને સિમ્પલ છે કે રેખાઓ ડી અને બીસી બંને એબીસીના એક જ સમતલમાં આવી છે, માટે એના માટે કેટલી શક્યતા હોય? બે જ શક્યતા હોય. પહેલી, ડી એ બીસીને સમાંતર છે, અથવા બીજી કે ડીઈ એ બીસીને સમાંતર નથી. આ તો સિમ્પલ. હવે ધારો કે આ બીજું આપણે લઈએ કે ડીઈ એ બીસીને સમાંતર નથી, તો ડીમાંથી બીસીને સમાંતર એવી એક બીજી રેખા દોરવી પડશે જે એસીને શેમાં છેદે છે? ઈ ડેશમાં. તો આપણે અહીંયા આગળ તૂટક લાઈન ડીમાંથી એક રેખા દોરી જે એસીને ઈ ડેશમાં છેદે છે, જે બીસીને શું છે? સમાંતર છે. માટે એટલે ત્યાંથી પ્રમેય છ પોઈન્ટ એક મુજબ, હવે જો આપણે કોઈ રેખા બીસીને સમાંતર હોય તો એ બાકીની બે બાજુને એટલે એબી અને એસીને સમાન ગુણોત્તરમાં છેદતી હોય, તેનાથી બે ભાગ શું પડશે? જો પહેલામાં એ ડી ડી બી, પહેલું એનું એ રહેશે, એ ડી છેદમાં ડી બી, પહેલો ભાગ એનો એ જ રહેશે, એ ડી છેદમાં ડી. પણ સામે આપણે ઈ ડેશ લાવ્યા એટલે ભાગ બદલાશે. જો એ થી ઈ ડેશ અને ઈ ડેશથી સી. આપણે બીજી નવી રેખા દોરી એટલા માટે હવે નવી જ રેખાને ધ્યાનમાં રાખવાની, જૂનું અત્યારે જોવાનું નથી. તો ઈ ડેશ કેટલા ભાગ પાડે? બે, એ ઈ ડેશ અને ઈ ડેશથી સી. તો સામે શું બે ભાગ આવશે? એ ઈ ડેશ અને ઈ ડેશથી સી. આ બે ભાગ આપણને મળી ગયા. વળી આપણને અહીં પક્ષમાં આપેલું જ છે કે એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી થાય છે, તો એ લખી દઈએ કે એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી થાય. આવું આપણને ક્યાંથી મળ્યું? પક્ષ પરથી મળ્યું. હવે આ બંને પરિણામને તમે ધ્યાનથી જુઓ. બંને પરિણામમાં જમણી બાજુ જુદી જુદી છે, પણ ડાબી બાજુ કેવી છે? સમાન. અહીં પણ એડી અપોન ડીબી, અહીં પણ એડી અપોન ડીબી. તો જો કોઈ બે પરિણામની ડાબી બાજુ સરખી હોય તો ઓટોમેટિકલી જમણી બાજુ પણ સમાન જ કહેવાય, એટલે કે આ બંને ગુણોત્તર પણ કેવા છે? સરખા જ છે. તો હવે એને સરખાવીએ તો માટે કરીને પહેલાનું લઈએ, એ ઈ ડેશ છેદમાં ઈ ડેશ સી બરાબર બીજાની જમણી બાજુ એ ઈ બરાબર ઈ સી. તો પહેલા બીજામાં બંને ડાબી બાજુ સરખી એટલે જમણી બાજુ પણ સરખી હોય એવું આપણે માની લેવું પડે. હવે શું કરીશું? બંને બાજુ એક ઉમેરતા. શું કરીશું? બંને બાજુ એક ઉમેરીએ. તો જુઓ, એ ઈ ડેશ છેદમાં ઈ સી વત્તા એક બરાબર એ ઈ અપોન ઈસી, અહીંયા સોરી ઈ ડેશ છે, ઈસી વત્તા એક. અહીંયા લખી દઉં છું, બંને બાજુ એક ઉમેરતા. હવે જો બંને બાજુ જ કામ થાય, એક બાજુ એક ના ઉમેરાય, ઉમેરવું તો બંને બાજુ ઉમેરવું પડે, એટલે બંને બાજુ આપણે શું કરીએ? એક ઉમેર્યા. હવે ચોકડી ગુણાકાર કરીએ કે એ ઈ ડેશ વત્તા, અહીંયા ચોકડી ગુણાકાર કોણ કોનો થશે? તો ઈ ડેશ સી ને એક સાથે ગુણીએ તો કોઈ પણ સંખ્યાને એક સાથે ગુણો તો એનો એ જવાબ આવે, તો ઈ ડેશ સી આવશે અને છેદમાં શું વધશે? ઈ ડેશ સી બરાબર. અહીંયા પણ ચોકડી ગુણાકાર, અંશ શું છે? એ ઈ, તો એ ઈ એમના એમ લખીએ, એ ઈ વત્તા અહીં કોનો કોનો? ઈસી નો એક સાથે, તો ઈસી એમના એમ અને છેદમાં ઈસી. હવે આ બંને અંશનો સરવાળો કરવો તો એ ઈ ડેશ વત્તા ઈ ડેશ સી નો સરવાળો જોઈએ આકૃતિમાં. જો એ ઈ ડેશ અને ઈ ડેશ સી, તો આખી બાજુ મળી ગઈ, શું મળ્યું? એસી મળી ગઈ. તો અહીંયા આપણે આની જગ્યાએ એસી લખી શકીએ. તો માટે એસી છેદમાં, હવે છેદ બદલાવાનો નથી, છેદ એનો એ જ રહેશે, ઈ ડેશ સી બરાબર એ ઈ વત્તા ઈસી નો સરવાળો કરીએ. જો આકૃતિમાં એ થી ઈ સુધી અને ઈ થી સી સુધી, તો પણ આખું શું બની ગયું? એસી બન્યું. તો અહીં પણ સરવાળો એસી થશે જમણી બાજુનો પણ, કે એસી છેદમાં ઈસી. હવે અહીંયા તમે જુઓ ધ્યાનથી, બંનેનો અંશ સરખો આવી ગયો. હવે તો આવી રીતે જમણી બાજુ ડાબી બાજુ બંનેમાં અંશ સરખો હોય અને વચ્ચે ઇક્વલની નિશાની હોય તો સમજવું કે છેદ પણ કેવો જ હશે? સરખો જ હશે. માટે ઈ ડેશ સી બરાબર ઈસી સાબિત થાય છે. તો લખીએ, માટે ઈ ડેશ સી બરાબર ઈસી થાય. હવે બંને બાજુ ઈ ડેશ સી બરાબર ઈસી આવું મળી ગયું આપણને. તો આમ ઈ ડેશ અને બિંદુ ઈ, કયા કયા બે બિંદુ? ઈ ડેશ અને ઈ સંપાતી બિંદુઓ છે. તો સંપાતી બિંદુઓનો મતલબ શું થાય? તો સંપાતી બિંદુઓ છે એટલે કે ઈ ડેશ અને ઈ બિંદુ બંને એક જ છે, જુદા જુદા નથી. સંપાતીનો મતલબ શું થાય કે આ બંને બિંદુઓ એક જ છે, બે અલગ બિંદુ છે નહીં. આથી રેખા ડી ઈ ડેશ અને રેખા ડી ઈ, બે રેખાથી ડી ઈ ડેશ અને ડી ઈ એ બંને કેવી રેખા થાય? એક જ રેખા છે. હવે ઈ ડેશ અને ઈ બંને સમાન છે, તો ડી ઈ ડેશ અને ડી ઈ બંને કેવી રેખા થાય? એક જ રેખા થઈ જાય. માટે હવે ડી ઈ ડેશ સમાંતર બીસી, ડીઈ ડેશ સમાંતર શું થાય છે? બીસી. શેના મુજબ? આપણે દોરેલી રચના મુજબ. તો લખી દઈએ કે રચના મુજબ. તમે પરીક્ષામાં કદાચ નહીં લખો તો પણ ચાલશે. માટે હવે ઈ ડેશ અને ઈ સરખા હતા, તો ડીઈ સમાંતર બીસી. માટે શું સાબિત થઈ ગયું? ડીઈ સમાંતર બીસી, કારણ કે બંને બિંદુઓ સંપાતી છે. અને સંપાતી કોને કહેવાય? કે જ્યારે બે બિંદુ સરખા હોય ત્યારે. એટલા માટે ઈ ડેશની જગ્યાએ આપણે શું લખી દીધા? ઈ લખી દીધા. તો આ આપણું સાધ્ય હતું અને અહીં પ્રમેય પૂર્ણ થયો. તો આ પ્રમેય પૂર્ણ થયાની જરા નિશાની કરી દીધી. તો પાયથા સોરી થેલ્સના પ્રમેયનું પ્રતીપ પ્રમેય વિથ પ્રતિજ્ઞા, આકૃતિ, પક્ષ, આ સાધ્ય અને અહીં એની સંપૂર્ણ સાબિતી. મિત્રો, કદાચ પરીક્ષાની અંદર થેલ્સના પ્રમેયની બદલે એનો પ્રતીપ પ્રમેય પૂછાય તો પણ આપણા ચાર માર્ક જવા જોઈએ નહીં. તમે સ્ક્રીનશોટ પાડી અને આને સારી રીતે તમારી નોટમાં ઉતારી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને બને એટલો વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.